હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું પાલનપુરથી. તો વાત કરીએ Ahmedabad ખાતે તાજેતરમાં જ વિમાન દુર્ઘટનામાં બનાસકાંઠા જિલ્લાના સાત જેટલા લોકોના મોત થયા હતા, જેમાંથી પાલનપુરના ઠક્કર દંપતીનું પણ વિમાન દુર્ઘટનામાં મોત થયું હતું, જેમાં રમેશભાઈ ઠક્કરના મૃતદેહનો ડીએનએ ટેસ્ટ થયા બાદ તેમના પત્ની લાભુબેન ઠક્કરનો પણ ડીએનએ ટેસ્ટ મેચ થયો હતો, જેથી પરિવારને મૃતદેહ આપવામાં આવતા palanpur લક્ષ્મણ ટેકરી ખાતે તેમના નિવાસસ્થાને મૃતદેહ લાવવામાં આવ્યો હતો, જેની પરિવાર દ્વારા અંતિમ વિધિ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં સ્વજનો તેમજ વહીવટી તંત્ર ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તેમજ પરિવાર ઉપર આવેલી આફતને પહોંચી વળવા ભગવાન તેમને શક્તિ આપે તેવી પ્રાર્થના કરી હતી.
જય શ્રી રામ. આજે અમારા મુરબ્બી શ્રી રમેશભાઈ જીવરાણી અને લાભુ લાભુબેનનું અકાળે અવસાન થયું છે પ્લેન ક્રેશમાં. એમનું લાભુબેનનું મૃતદેહ આજે ગઈકાલે સાંજે અમને મેસેજ આવ્યો હતો. રમેશભાઈનું ગઈકાલે અંતિમ વિધિ પતાવી છે. અમારા પરિવારને, અમારા સમાજને બહુ એમના પ્રત્યે લાગણીથી ખૂબ દુઃખ છે, પણ ભગવાનને જે ગમ્યું તે ખરું. ભગવાન એમના આત્માને શાંતિ આપે. અને આપ સૌ પત્રકાર મિત્રો, કલેક્ટર સાહેબ, એસપી સાહેબ અને જે દરેકનો સહકાર મળ્યો છે એ બદલ ખૂબ ખૂબ આભાર.
જય જલારામ, જય શ્રી કૃષ્ણ. ગઈ બાર છ પચીસના રોજ જે દુર્ઘટના બની એમાં બસો એકતાલીસ જણના મોત થયા હતા. એમાં અમારા પાલનપુરના ઠક્કર સમાજના રમેશભાઈ ઠક્કર તથા લાભુબેન ઠક્કરના પણ એમાં અકાળે મૃત્યુ થયા. ઘણી દુઃખદ ઘટના બની છે, પણ આ ઘડીએ અમારી સાથે સમગ્ર તંત્ર, નગરપાલિકા, કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબ, ધારાસભ્યો બધાએ અને સરકારે જે મદદ કરી છે એના માટે આખો સમાજ અમારો એના માટે ઋણી રહેશે અને ભગવાન એમના દિવંત આત્માને બંનેને શાંતિ આપે. ગઈકાલે રમેશભાઈના અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો અને એમના ડીએનએ મેચ લાભુબેનના ગઈકાલે સાંજે જ થયા, એટલે એમનો અગ્નિ સંસ્કાર પણ આજે સિદ્ધપુર મુકામે થવાનો છે. ભગવાન એમના દિગવંત આત્માને શાંતિ આપે અને એમના પરિવાર નિલેશભાઈ તથા અંકિતભાઈને દુઃખ સહન કરવા.